નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. દેશની સર્વોચ્ચ અદાલતની 5 જજોની ખંડપીઠે આજે એક ખૂબ જ મહત્વનો ચુકાદો આપ્યો છે. આ ચુકાદાથી જે હાલની જે સરકાર છે અને તેને જે ફંડ મળી રહ્યું છે તેની પર એની સીધી અસર થવા જઈ રહી છે. જે બોન્ડના માધ્યમથી જે સરકાર લોકો પાસેથી ફંડ લેતી હતી અને એ બોન્ડમાં નાણાં કોણ આપી રહ્યું છે તેની માહિતી કોઈને પણ ના આપી શકાય કે ના માંગી શકાય તે પ્રકારનો જે નિયમ હતો, એ નિયમને લઈને સર્વોચ્ચ અદાલતે ખૂબ જ મહત્વનો ચુકાદો આપ્યો છે. સર્વોચ્ચ અદાલતની 5 જજોની ખંડપીઠે આજે સર્વસંમતિથી એક મહત્વનો ચુકાદો આપ્યો છે કે આ પ્રકારના કોઈ પણ જે નિયમ છે તે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો ઉલ્લંઘન કરે છે. સાથે સાથે જે સંવૈધાનિક તૌર પર આ બિલકુલ ખોટું છે અને આને લઈને હવે એસબીઆઈને આ જે જેટલા પણ જે બોન્ડથી નાણાં ગયા છે તેનો હિસાબ 5 માર્ચ સુધીમાં આપવાની વાત કરી છે. એટલે સર્વોચ્ચ અદાલતે હવે હિસાબ પણ માંગ્યો છે કે આ કેરોસ્ટોલ બોન્ડથી કેટલા રૂપિયા કઈ પાર્ટીને આપવામાં આવ્યા છે, કઈ પાર્ટીને આ ટ્રાન્સફર થયા છે અને આ તમામ માહિતીઓ હવે જે એસબીઆઈ છે તેને હવે બેંક સરકારને આપવી પડશે, એટલે કે સર્વોચ્ચ અદાલતને આપવી પડશે. સાથે સાથે 12 માર્ચ સુધીમાં તમામ માહિતીઓ વેબસાઇટ પર મૂકવાની પણ વાત કરવામાં આવી છે. 2018માં સરકાર આ પ્રકારનો કાયદો લાવી હતી કે જેને પણ રાજકીય પાર્ટીઓને ફંડ આપવું હોય તો તે ફંડ આપી શકે છે અને તેની માહિતી કોઈને પણ ખબર પડે નહીં કે પછી કોઈ માંગી પણ નહીં શકે કે કઈ કંપની કોને ફંડ કરી રહી છે. પરંતુ હવે જ્યારે સર્વોચ્ચ અદાલતે આ ચુકાદો આપ્યો છે, આજથી જ આ બોન્ડ હવે જે કાનૂન છે તેને રદ કરી દેવામાં આવ્યો છે અને સર્વોચ્ચ અદાલતે સ્પષ્ટ કર્યું છે કે જે પણ મોટી કંપનીઓ કે કોર્પોરેટ જે સરકારને નાણાં આપે છે તેમના ઉદ્દેશ કંઈ બીજા છે, તેઓ પોતાની ડીલ કરાવી શકે છે. અને જે સરકારનો દાવો હતો કે આનાથી બ્લેક મની પર રોક લાગશે, તો આવા કોઈ પણ દાવાઓને સર્વોચ્ચ અદાલતે નકારી દીધો છે કે આવી કોઈ પણ એક્ટિવિટી આમાં ના થઈ શકે. દેશમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો કાયદો છે, તમામ નાગરિકોને જાણકારી હોવી જોઈએ. આ નાગરિકોના મૌલિક અધિકાર પર પણ પ્રહાર હતા આ પ્રકારના જે નિયમ છે.
સુપ્રીમ કોર્ટમાં જે રીતે આ સુનાવણી થઈ હતી ને વિપક્ષી પાર્ટીઓ સતત આ બોન્ડના ખિલાફ હતી, કેમ કે જે રીતેના આંકડા સામે આવ્યા હતા કે જેટલું ફંડ રાજકીય પાર્ટીઓને મળી રહ્યું છે તેમાંથી 90%થી વધુ ફંડ રૂલિંગ પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું હતું. વિપક્ષી પાર્ટીઓને ખૂબ જ ઓછું ફંડ મળી રહ્યું હતું ને આ પૈસા કોણ આપી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીને અને શાના માટે આપી રહ્યું છે, તેના બદલામાં ભારતીય જનતા પાર્ટી તેમના માટે શું કરી રહી છે, આ બધી વસ્તુ અંધારામાં હતી. પરંતુ હવે સર્વોચ્ચ અદાલતની 5 જજોએ જે નિર્ણય, જે ચુકાદો આપ્યો છે તેનાથી રાજકીય હડકંપ પણ જરૂર આવશે, કેમ કે આ ચૂંટણીનું વર્ષ છે. હવે લોકસભાની જે આમ ચૂંટણી છે તેના હવે ગણતરીના દિવસો બાકી છે, જાહેરાત ક્યારે પણ થઈ શકે છે અને તેના પહેલા ભારતીય જનતા પાર્ટીનું જે ફંડ છે તેની પર જ સર્વોચ્ચ અદાલતે જાણે કે તરાપ મારી હોય, તેની પર અંકુશ લાવી દીધો હોય કે હવેથી આ જે બોન્ડ છે તેનો યુઝ નહીં કરી શકે, આવી રીતે કોઈ ફંડ નહીં કરી શકે અને જે ફંડ જેને જેને કરવામાં આવ્યો છે તેની પણ માહિતી સર્વોચ્ચ અદાલતે હવે માંગી છે. આના વિશે વધુ માહિતી સાથે અમે જે વિશેષજ્ઞો છે તેની સાથે પણ ચર્ચા કરીશું કે આનેથી શું અસર થઈ શકે છે, સર્વોચ્ચ અદાલતના જે સર્વોચ્ચ ન્યાયાધીશો છે તેમને એમના ચુકાદામાં કઈ વાતની ટિપ્પણી કરી છે. હાલ આ જે બ્રેકિંગ આવ્યું છે તે બ્રેકિંગના આધારે જ અમે તમને આ વસ્તુ કહી રહ્યા છે. આ જે ખબર છે તેને આપ કઈ રીતે જુઓ છો, અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.